નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 20/3/2024. ઊંઝા 1410થી 7820 રૂપિયા, બોટાદ 1740થી 2420 રૂપિયા, રાજકોટ 1330થી 1840 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 20/3/2024. ઊંઝા 3211થી 6521 રૂપિયા, બોટાદ 4010થી 4830 રૂપિયા, રાજકોટ 4150થી 4750 રૂપિયા, અમરેલી 3521થી 5550 રૂપિયા, મોરબી 4150થી 4680 રૂપિયા, જસદણ 4010થી 4652 રૂપિયા, ભાવનગર 4020થી 4595 રૂપિયા, ગોંડલ 3021થી 4772 રૂપિયા, જામનગર 3020થી 4652 રૂપિયા. આવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.